મહત્વપૂર્ણ સમાચાર, અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયાના ભાજપમાં જોડાવવાનો મામલો. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પ્રતિક્રિયા આપી છે. પાટીદાર અનામત આંદોલનના 14 શહીદોને ન્યાય નથી મળ્યો તેવું ઈસુદાન ગઢવીએ કહ્યું. સાથે તેમણે કહ્યું કે આંદોલનકારી નેતાઓ ભાજપમાં જોડાય તે દુઃખની વાત છે.
પટેલ સમાજ ઉપરને એમના ઉપર ખૂબ વિશ્વાસ હતો કે અમારા લડવૈયા છે, ગબ્બર છે. આમ આદમી પાર્ટીમાં પણ જોડાયા, અમે એમને સ્વીકાર્યા, ટિકિટ પણ આપી, કારણો ગમે તે હોય, અમારે ત્યાં રહ્યા એના માટે ખૂબ ખૂબ અભિનંદન. પણ પટેલ સમાજ ઉપર જે અત્યાચાર થયો હતો, પટેલ સમાજના પાટીદાર અનામત આંદોલનમાં 12 લોકો શહીદ થયા છે. એ આંદોલનના જે જે કાર્ય જે આગેવાનો હતા, એક જાણો કોઈ ધારાસભ્ય બનીને બેઠો છે, તો હજી પણ 12 શહીદો છે અને ન્યાય નથી મળ્યો. ત્યારે કેમ આ લોકો ભાજપ જોઈન્ટ કરે છે? મને લાગે છે કે પાટીદાર દીકરીઓ ઉપર અત્યાચાર થયો એટલા માટે થઈને આ બધા યુવાનો પ્રેરાઈ નહીં કરતા હશે કે પછી કોઈ પ્રેશર હશે, જે પણ આ ખૂબ દુઃખની વાત છે કે પાટીદાર સમાજ પછી હવે ક્ષત્રિય સમાજ, હવે માની લો ક્ષત્રિય સમાજ ઉપર અત્યારે અત્યાચાર થયો છે, ક્ષત્રિય સમાજની માંગણી સ્વીકારાઈ નથી, અને પાછા ક્ષત્રિય સમાજને ભાજપવાળા તો આવકારશે કે જેથી કરીને એની વોટ બેંક જળવાઈ રહે. અત્યારે ભાગલા પાડવાની પણ નીતિ કરી.